તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. હવે તમે વિચારતા કે હેલો હેલો ક્યાં જઈશ, કઈ કાંઈ નહીં, હવે વાડીએ જાવ છો. એટલે આ બિલ્ડિંગ ક્યાંથી આવ્યું? અહીં વાડીએ નથી લા ભાઈ, અમે અહીંયા રખડવા આવ્યા હે ને. આ જો ગાડી લઈને જો બે આવે. એટલે મારી ગાડી લઈને તમે ક્યાં જાવ છો? લા બસ લે, અહીંયા જ રહેવા દે. અહીંયા છે ને એક નંબર લોકેશન છે. આજ કાંક નવા લોકેશને આવ્યા ને વિચાર્યો, મેં કીધું કે આજ છે ને ત્યાં જઈને બ્લોગ ચાલુ કરું. નકર મેં કીધું આ રોડના સીન પછી કેટલાક બતાવે, તમે કહો કે આ દર વખતે એકને એક એકને એક વસ્તુ બતાવ્યા જ કરે. એવું નથી ભાઈ, આમ વ્લોગ નાખતો રહેવો પડે ને થોડું ઘણું અપડેટ થતું રહેવું પડે, નકર પછી છે ને કોકને એમ લાગે કે આવડા ખોવાઈ જ ગયા.
बात तो सही है।
ખોવાઈ નથી ગયા, અમે અહીંયા જ હોય. હા જોઈ લે, બસ હે બસ, અહીંયા બસ. એક નંબર લોકેશન છે, બધું સીન સપાટા જોરદાર છે અહીંયા. અહીં હજી એક બે માણસો આવે છે, કાનો બહાર ગયો છે, થોડુંક મોડું થાય ને આવતા, કાંઈ વાંધો નહીં. અમે ભોરો ને બિપિન ને બધા અહીંયા પૂગી ગયા છે. કોકનું એ અહીંયા કોઈની પરમોશન નથી કરવાનું ચાલુમાં. હાલો ભાઈ, કહીજો અમારી યુટ્યુબ ચેનલ વિશે. આપણે બ્લોગ ચાલુ કરી નાખ્યો છે ફટાફટ.
ગાનાની સિસ્ટમ. જય માતાજી.
હા એમ એ આ આપણી ગાડી છે જરી 5 સ્ટાર કાનુડો છે, બધી બાંભણિયા બોલે.
કહી દે બરોબર.
કેટલીક વાર તું બતાવે, આ માણસો જોયે જ નથી તારી ગાડી.
क्या साबित करना चाहता है तू? क्या साबित करना चाहता है तू?
મારી ગાડી મને આને હું એટલો પ્રેમ કરું ને, અમારી કિરણની મહેબૂબા છે.
લાય ભાઈ, લાય બોચ્ચા પર, બોચ્ચા પર. ના ના, સાયલેસ ને ફેર
સાયલેન્સ તો તારી ઓઠે બળી જાય ને આવા કે.
તો જ કહેવાય ને.
આ ભાઈ ગાડી છે ગાડી, હા ગમે એવી પણ પોતાની ગાડી હોવી જોઈએ.
ના, તું ઉચ્ચા પર. આ એક કામ કરની, અહીંયા ના બોચ્ચા પર તારી
ગાડી છોટી હો યા બડી, અપની ગાડી અપની ગાડી હોતી હે. આપણું ડ્રીમ હતું આ ગાડી લેવાનું. FZ છે, FZ. કિરણની મહેબૂબા છે. કઈ છે? કિરણની મહેબૂબા.
ભાગે એટલે
ભાગે એટલે રોડ ઉપર ખબર છે ને ઓલા શું આપણે સુરત વાળા બ્લોગમાં જોઈએ ને, ઉડે તો હા ને આ ને તે, ઈ બધું કાંઈ નહીં, આ 120 જાય તો જ હા.
એ તો વાહે બેહો તો ખબર પડે, બાકી તો જાય તો હા
હા એમ વાતું કર્યા કાંઈ ન થાય, એ તો ખરા ખરીના ખેલ થાય ને ત્યારે ખબર પડે.
તો અહીંયા ખબર પડે.
અને ભેગા રહેવા વાળા બધા તમારા છે, એ તમારો વેમ છે. ટાણું આવે ને ત્યારે ખબર પડે કે આમાંથી કેટલા સિક્કા ખોટા છે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તો બે માણસોની ખોટ પડતી હતી, એ જો આવી ગયા જરા. વિજય ઝાલા, મોટા વાળ વાળા વિલન, પાણીની બોટલ લઈને આવ્યો. બીજું કઈ લાવ્યો નહીં?
अरे कहना क्या चाहते हो?
હું બીજું હું?
કાંઈ નહોતું બાલાજીની ભાઈ, વસ્તુ જ નહોતી.
વરસાદભાઈ છે ને આંબાલાલ હક નથી લેતા, આગાહી કર્યા ઉપર કરે, બરાબર નોરતા આવે છે ને વરસાદની આગાહી છે. સુરતમાં 3-4 દિવસે ધબધબાટી વરસાદ આવે જ છે કન્ટિન્યુ. ને હજી આજ પણ અમારો દી બગાડવાનો છે. પણ કહેવાય છે ને ઓલી ઋતુ બગડે તો એક દિવસ બગડે, એકાદો દી કે 2-3 દિવસ બગડે, પણ કોક પોતાનું માણા બગડે ને તો આપણી જિંદગી બગડે.
भाई मजा आया।
કાંઈ વાંધો નહીં, એવું હાલ્યા કરે. સુખ દુઃખ તો બધું આ જીવન સંસાર જ એવો છે, સુખ દુઃખ તો આવ્યા જ કરે, પણ લડ્યા કરવાનું, હાર નહીં માનવાની બને જ્યાં સુધી. પછી બહુનું થાય એટલે ભડાકો કરી દેવાનો, પછી એમાં કંઈ પાછું વળીને જોવાનું ન હોય. તો હવે છે ને પહેલાં તો હું મારું કામ હોય બીજું તો અહીંયા રીલ શૂટ કરવાની હોય, કરી નાખીએ ફટાફટ, પછી તમને નવું અપડેટ આપીએ. હજી તો રીલ શૂટ કરવાનું શરૂઆત કરી તો તૂટી પડ્યો વરસાદ. જો તો ધબધબાટી બોલાવે.
ઘડીક ઝાડવામાં ન આવે તો વધારે આવે.
હે આ બધા જો અહીં ગોઠવાઈ ગયા.
આ સોટી છે ને
જો જગ્યા ગોટલી હતી સિકુડી એક અહીંયા મસ્ત. એલા શીકું નહીં હવે, ખોટા ખોટા કહું.
अबे साले, तभी मेरा माफ करना गुस्सा।
વરસાદ આવે બીજું કાંઈ નથી કહેતો. હવે વરસાદ આવે ઘડીક શાંતિથી અહીંયા ઊભા રહીએ. ને આ તો જામ્યું હવે જો બ્લડ થઈ જાય. તો ભાઈ મિત્રો વડીલો અમે છે ને નીકળી ગયા છે ધીમે ધીમે મજરા મજરા, કાંક પાછા બીજું લોકેશન ગોતીએ. સારું સારું.
રસ્તો તો જો.
ના અહીંયા જો અમારી વાડીએથી અમે નીકળી ગયા છે. અમારી વાડી નથી લા ભાઈ, આ રોડ તો જો અમારી રાણી મહેબૂબા લઈને અમે હાલતા થઈ ગયા છે. લા પણ હું પડી જાય ને હવે છે ને હું છે લા તારે નાસ્તો કરવો ભાઈ, આજ બિપિન નાસ્તો કરાવે છે તો થોડા આપણે મૂકીએ, નાસ્તો કરી લઈએ મસ્ત મજાનો. વરસાદ રહી ગયો છે, વરાપ કાઢી ગયો છે, હવે નેદવાનું તો અહીં ન હોય, તો અહીં વાડિયું જ છે નીકળી. તો તમે કન્ટિન્યુ છે ને અમારા વ્લોગમાં બન્યા રહેજો એટલે મજા આવશે તમને. જો અમે હાઈવે ઉપર ધીમે ધીમે ચડ્યા છે. સામે જવા દે તો ઓલે પર જવા દે, જવા દે, ત્યાં જવા દે. હા અત્યારે વ્યૂ એક નંબર થઈ ગયો છે જો.
ફોટો શૂટ કરી નાખીએ પેલા. અહીંયા લોકેશન એક નંબર. ફોટો શૂટ કરી નાખીએ. ભાઈ, તમારે શું ફોટા પાડવા?
ગાડી લઈને આવતો હોય ને.
હો, હાલો ભાઈ, બેઠી જાવ ગાડીમાં. એટલે બેઠવા તો દે પણ. હાલો હવે નીકળીએ. હાલો ભાઈ, ફોટા પડી જાય ને તમારા? હા હાલો, ફોટા પાડવા એમાં હું મૂંઝાવાનું થોડું હોય ગાંડા. તમારો ભાઈ બેઠો ફોટા પાડવા હાટું લીધું આપણે 256 GB iPhone 14 Pro, 256 GB.
સોશિયલ સોશિયલ
હે
સોશિયલ મીડિયા.
હું social media, social media, social media cutting જ પડે છે અહીંયા. જો ફ્રીમાં પ્રમોશન થાય છે. ખાડી જો ભાઈ, ખાડી આવી છે, ખાડી, મહા ખાડી આવી છે, મોટા મોટા. અહીંયા આવી. હવે તો આમાં પાણી જાય. હાલો હવે છે ને અમે મજરા મજરા ધીમે ધીમે નીકળી. શું ખાય છે?
ઘૂઘરા.
પૂરો ઘૂઘરા ખવડાવે તો
ઘૂઘરા તારી બની ગઈ.
આ ફૂલ તીખી કા તું નથી ખાઈ તો?
હમ મળે મળે.
પૂરો ઘૂઘરા ખવડાવે, ખાઈ લઈએ ફટાફટ. જો આપણે ફૂલ તીખી કરી આવી, આપણે કાંઈ ન પડે. ભૂરા તને ન હાલે ને?
મારે ન હાલે ભાઈ.
આ તો એક જીરી કઈ ન ખાઈ કે. તો ભાઈ અમે ઘૂઘરા ખાઈને હવે ઘર તરફ નીકળી ગયા છે. એ કિરણ ને જો પાછળ આવે, ભેગા થઈ ગયા અમને. ક્યાં જાવ? રખડવા આવી કે. એમ તો અમે રખડવા જઈએ. હાલો અમારે યારે ઘેર, હવે નથી રખડવું. સિગ્નલ આવી ગયું જો હવે સુરતમાં છે ને સિગ્નલ વધી ગયા હવે. ચાલુ છે સિગ્નલ હજી. ધીમે ધીમે જવા ગયો હવે, ચાલુ છે તા. આપણે જો અહીંયા આવી ગયા. સિગ્નલ બધા પાલન કરો સુરતમાં એક નંબર. હવે કઈ ઘટે નહીં, ઘટે તો જિંદગી ઘટે. અલા તું કા ઘટાડી દેતો. હાલો હવે સીધા છે ને મળીએ આપણે આપણી ઘરે. ઘર નીચે કાંઈ ટ્રાફિક એટલું છે ને યાર, તમને આડી ખબર જ હોય. કમવાડી બતાવું. ભવાની માના દર્શન કરી લ્યો. તો મિત્રો ભવાની માના દર્શન તમને કરાવી દીધા ને આપણે ઘરે પૂગી ગયા છે, ઘર નીચે. હવે આજનો વ્લોગ આપણે અહીંયા મારું કહેવું એવું છે કે પૂરો કરી નાખીએ.
Oh my God!
ને મળીશું પાછા એક નવા વ્લોગમાં. તો ભાઈ સબસ્ક્રાઈબ તમે નથી કરતા હો હજી, પૂરો વ્લોગ તો જોઉં છો એ બદલ તમને ખૂબ ખૂબ દિલથી આભાર. I love you. કાંઈ વાંધો નહીં, એવું બધું હાલા કરી. સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો, એટલે તમને આવા નવા નવા વ્લોગ જોવા મળતા રહે. ને હવે મળીશું પાછા એક નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી.